गया।
ભાઈ ભાઈ,
एक हवा का झोंका आया, टूटा डाली से फूल, ना तमन से ना पवन से किसी की है भूल।
હા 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 હા. કેમ ધીરે ધીરે દોવો છો? ઠેક એટલે વાહ ભાઈ વાહ. ખાવા બધું આ ખલવાઈ જાય એવું છે મારા વાલા, માન માન ઠેકાય એમ છે. અને પછી નીણ વાઢી આવું, કારણ કે આવતા તો વાઈ ગયું આ બાજુથી. બહુ અઘરી વસ્તુ કામકાજ છે એટલે હે ને બસ ઓહો બધું હલ. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? તો શરૂઆત કરી દોસ્તો આજના હવાર હવારના વ્લોગની. તો અત્યારે આપણે હતા ઓજતના ડેમે ને જો આગળ આપણે જવાનું છે બિલખાની મોજાઈ. તો મારા વાલા ધીરે ધીરે સવાર સવારમાં ટાઈટ બહુ છે અને ટાઈટ છે ને કે મજા આવે વાતાવરણ છે. જો કે શિયાળાનું વાતાવરણ ખરેખર આવું જ હોવું જોઈએ. તમે જોઈ શકો છો મારી આગળ પાછળ બધી જગ્યાએ પાણી પાણી છે અને પાણીની આજુબાજુ તો એટલું બધું મસ્ત મજાનું વાતાવરણ હોય કે એની તમે વાત જવા દ્યો. અને બપોર પછી જાહું પાછા આપણે વાડીએ, કારણ કે જાજુ કામ છે હજી, પાણી બીજી વાળવાનું ને એવું બધું છે ને ઘઉં પારા પારા ઉગતા આવે છે એવું બધું છે. તો હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની અને વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો, જેથી તમને જાણવા મળશે કંઈક ને કંઈક દોસ્તો ખેતીવાડી વિશે નવું નવું. અને હાલો હવે શરૂઆત કરીએ આજના વ્લોગની અને હાલો થઈ જઈએ બિલખા અને બપોર પછી વાડીએ પાછા મળશું. તો હાલો આપણે હાલીએ. અને જો પાણી ઘણું છે ઓજત નદીના હજી પટમાં, અને કારણ કે હજી ડેમ પરથી ઘણું બધું પાણી પડે છે તે મજા આવે છે. અને પંખી અટાણમાં કલસોર કરતા હોય છે, હવાર હવારનું વાતાવરણ હોય એનું તો એ કઈ પૂગે જ નહીં મારા વાલા. તો હાલો ગાડી લઈને હાલીએ હવે. તો હાલો ભાઈ વાગી ગયા છે <coughs> એટલે કે પાંચ, અને અત્યારે દેવાય ભેહું. તો ધુવાડો તો કર્યો, ધુવાડો તો બધો થઈ ગયો તમારે હમવાની કરા કરો હરખવાને કે જાય આગળ ક્યાંય ઢોલ દ્વારો ખડ નાખો. ભેં કયું ખાણ ખાય છે?
રાજદાન
રાજદાણ કે કપાસિયા ખોળ?
કપાસિયા રાજદાન બધું ભેગું.
છેક બધું મિક્સ છે એમનું મુખવાસ. વાહ, ભેંને બહુ ફાવતું છે બાકી. સરસ સરસ લ્યો ભેહું દો ભેહું દોઈ. અને આ બધું હાલે માંડવી વીણવાનું બધું કામકાજ થયું ભેગું. કામાં કેમ ધીરે ધીરે દોવો છો? ઠેક એટલે વાહ ભાઈ વાહ, હું ખાવા માંડી ભેં ખાણ આગળ ગાયે ઘા ખાણ ખાઈ ગયા છે. હાલો માં ભેં દોવાઈ ગઈ ને? હા, રાછા પર મીંડા ઉપડા તગારા લઈ લઈ જો. વાહ ભાઈ વાહ, ભેહું દોવાઈ ગયું છે અને હવે બનાવી રગડા જેવી ચા. અને પાડીને જમાવટ આવી ગઈ, કારણ કે પાડીને એક મુઠ્ઠી નાખવું તો એ હાઈન લગન આમના આમાં ખાધા જ રાખશે. નેવરી બજાર બહુ ખાધા રાખે હો, બાકી રીણું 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 હજી ક્યાં જાય છે આ લખણ ખોટી? હાલે હા હાલે આ ખા, પેલા અધૂરું તારું ખૂટે થાળીમાં, કોઈ દી અધૂરું રાખવું નહીં તારે ખાવાનું, નકર હારા વાટ નથી તારી. બસ ખાવા માંડ. એટલે હે ને જો અટાણ ભેહું ભેહું દોવાઈ ગયું છે અને માં જો ભેહું દૂધ લઈને આ બધું આવે. હાલો માં, હાલો કઈ સા બનાવોસમાં? ઠેક ભેહું દોવાઈ ગયું ને પછી સા પાણી પી લઈએ ને પછી આમ ખળ વાટવા જાય. હા હાલે તું ખાવા માંડ, તો તમે ધ્યાન દ્યો. હા તો હવે અમારે જવું છે અટાણે ભારી વાઢવા, પણ જોઈએ છે કે ખળ હશે કે નહીં, કારણ કે નહીં ઢોરા ફૂલવાળું ખળ અમને જડે છે મારા વાલા, કારણ કે મકાઈ અટાણે છે નહીં ક્યાંય લીલવણી. તો હાલો હવે સા પાણી પીવાઈ ગયા છે ને હાલી હવે ખળ વાઢવા, એક એક ભારી વાઢી આવીએ એટલે ઢોરના નીર પૂરા થઈ જાય. પછી છે એ રાચી બાપાને કહીએ ગીત ગાવાનું છે ગાય, કારણ કે એને ગીત ગાવાનું હમણાં બે ત્રણ દિવસે ગાય નથી ને, થોડાક ગાય. હાલો ભાઈ રાચી બાપા થોડી ખમાઈ કરવાના છે એક દોઢ મિનિટની, તો એકાદું ગીત થઈ જાય રાચી બાપા. હા હા આપણે લલકારવાના છે બે ત્રણ દુહાન ભજન. હાલો રાચી બાપા ભજનની લેર થઈ જાય.
હિન્દી ગીત એક ઝ- બે ઝલક માર દઉં, બહુ મજા આવશે.
હા એક ઝલક મારજો. હાલો
मेरा जीवन कोरा कागज कोरा ही रह गया, एक हवा का झोंका आया टूटा डाली से फूल, ना तमन से ना पवन से किसी की है भूल, मेरा जीवन कोरा कागज कोरा ही रह गया।
ભાઈ ભાઈ. હા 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 પવનનું જોકું નથી પણ. હા એ સિસોટી તમારે નહીં સંભળાય લફગામાં.
લે હવે એટલી જ મને આવડે છે.
હજી એક કડી ગાઈ નાખો, બસ એટલું જ ગાયું બસ. તો અમે ખળ વાટવા જઈએ પેલા અહીંયા હે ને અમારે પીવાનો છે ચા. કે હું દોવાઈ ગયું ને પછી ચા પાણી પીને કોટો ચડાવીને પછી જઈએ ચા પાણી પીવા. નાખો માં ચા પાણી, પછી ચા પી લઈને એટલે બે ત્રણ ભારી લમધારી નાખી દો ખળ. ત્યાં આવી છે તો નકર આવી છે પાછા, નકર ધોરા ફૂલ વાટતા આવીશું આવા,
વાહ વાંઠે ઓલા ઓલ નહીંતર થોડા ફૂલ કઈ ખાય નહીં.
નકર ધોરા ફૂલ વાટતા આવીશું હવે.
કાકો રૂપિયા બે ત્યાં જાવ છું.
હા
સારું હોય તો વાત નહીં, હા, નકર ન્યા હું હું નો વઢાય.
તો જેટલું થાય એટલું વાઢી આવીશું. જા નકરા ધોરા ફૂલ નકરા ભેહું ખાતું નથી, પણ ઓન ધોરા ફૂલ છે બીજું કઈ છે નહીં મારા વાલા.
હા, કારણ કે નક્કી નથી થતું, નકરા ધોરા ફૂલ જ છે, તો શું કરવું? તો આ ધોરા ફૂલ જ મળે છે, તો એટલું વાટતા હઈશું ખડ. રાછિયા ગીત ગાય એમ છે.
તો તમે વા કઈ જાહો તી તો
લાવો પેલા અહીંયા હે ને મારો શાહ ક્યાં
રકવ્યું નાખો હે તું વા કઈ જાતો
ત્યાં નાખ્યો છે. આગળ જાય આગળ જાય. ગીત અમારે એક મિનિટનું ગીત હોય ત્યાં તો બંધ થઈ જાય, પૂરું થઈ જાય ગીત. ઓહો, આમાં તો જો નકરી માંડવી તણાઈ નહીં ભાઈ, ગજબો ઢેકલો થઈ ગયો. હા, કેમ જઈને ઓલી તણાઈ નહીં એમ પાથરા પથારા પડ્યા.
પેલા આ કેદી ભૈયા
અરે આ વીણાઈ જાય હવે. બે ત્રણ મજૂર કેવા છે મારા વાલા,
પાંચ ચાર.
પાંસક જો હે, એટલા બધા જ નહીં જોઈ. ઝીણી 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 બહુ છે માંડવી ભાઈ. એટલે આમાં જો માંડવી દેખાય, જ્યાં જો ત્યાં નકરી લાગત ઘઉંમાં માંડવી જ છે. તો બે ત્રણ દિવસમાં વીણી લેવી છે કે ઘઉં ઉગી જાય એટલે ક્યાંય કોસરાય નહીં, નિરાંતે વીણી લેવું. તો હવે અત્યારે આપણે જઈએ છીએ નીરની ભારી વાઢવા આ બગીચામાં થઈને, અને યહાં પર અક્ષર તેંદુ યાની કે દીપડે હે જોવા મળતા હે, કારણ કે ક્યાંથી કઈ દીપડો આવી જાય કઈ નક્કી નહીં હોય ભાઈ. એવું બધું વાતાવરણ હોય અહીં બાગ બગીચામાં. ઓની આપણે હેઠ થઈને અને ત્યાંથી થઈને તો કટાણ તો હવે આ થોડું ખડ ઓછું થઈ ગયું, એમાં સોખી થઈ ગઈ, પણ મોરલાની હૈડ બોલતી હોય, ભૂંડડાની હૈડ બોલતી હોય, અને એમાં એમાં જવું હાલવું થોડુંક અઘરું કામ છે. તોય આપણે આવ્યા તો દાંતરડું લઈને ભારી વાટવા ઓની કોઈ ઠેકીને હવે જઈએ, કારણ કે આમાં ઓલરેડી ભીનું છે બધું પલારેલું, એટલે જોઈએ છીએ ખડ છે કે નથી, કારણ કે આમાં કંઈ નક્કી નથી થતું. જો કેમ બાકી બાગ બગીચો <laughs> બહુત ही ખરાબ હાલાતો છે અબ ગુજરના પડ રહા હે, કારણ કે આમાં બધું આ હલવાઈ જાય છે મારા વાલા, માન માન ઠેકાય એમ છે. અને પછી નીણ વાઢી આવું, કારણ કે આવતા તો અવાઈ ગયું આ બાજુથી, બહુ અઘરી વસ્તુ કામકાજ છે એટલે હે ને પછી ઓહો બધું હલવાનું ભાઈ ભેગું. નિરાયતે નિરાયતે આમાં હાલી અને આપણે ખડ વાઢવાનું છે, એમાં ચપ્પલ નીકળી જાય છે ને ક્યાંક બાવળા ને કાંટા ને ક્યાંક બધું ભેગું થયું મારા વાલા. હાલી હાલી વાંધો નહીં, હાલો બધું હાલી હવે નહીં તે માંડ માંડ નીકળવાનું. હો મુશ્કેલી છે, હાલાત છે, યહાં પે ગુજરના હોગા. ધીરા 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 એલે જઈ આમાં દેખાય છે અમને લીલું લીલું ખડ, તો જેટલું થાય એટલું વાઢીએ. હા જો એ વાહડા વાળું છે ત્યાંથી ભારી ઊંટ ઠેકા દો, વહી જાઓ ભારી એમ બેઠી
ભાર્યું ભાઈ બે ન્યુ આવી રહ્યું દાદા આમાં ધ્યાન રાખજો.
નિરાતે ઠેકી જાવ, પછી ભારી નો ધક્કો મારી દઉં. રેડી? ઓહો હો, આ જંગલ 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 જંગલ. હા નહીં કાંટા નથી, બહુ દબાવતા નહીં ઓલું. રેડી? બાટલી દૂધી આવી, બાટલી દૂધી. પણ આમાં નીકળ્યા ઓલા કાળા કાળા ડાગા હે ને, કે જીવડા હે ખબર ન પડતી કઈ. આપણે ઓલી હતા એવા જ જો છે છે ને જો તો ઉપર આકાશ નીલું ને હેઠે ધરતી અંબર નીલા એના જેવું છે, કારણ કે ઉગી ગયા છે ઘઉં. બહુ આજ તો હારામાં હારા હે સૂકું દેખાવા માંડ્યું છે ઘઉંની. અને આપણી લાઈનું કાલની કેટલી હતી? કાલે ગણી તો કે આજે ગણી આપણે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ ને અગિયાર, અગિયાર લાઈનું છે મારા વાલા. તો જોયું ને મારા વાલા કેવી રીતે મહા મહેનતે અમે હે ભારી ઓલા બગીચામાંથી વાઈટ છેકાડી અને કાઢી. અને મેં તો ઓની કરજો કે હેઠે જ પુગાડી દીધું ઓની કર, એટલે ત્યાંથી ડાયરેક્ટ કેડેથી ગામમાં વહી જાય. અને હવે હાન ટાણું થતું આવે છે, ઘણું ખરું કામ થઈ ગયું છે, થોડી ઘણી વાણી વીણાઈ ગઈ. અને જો હવે બધી જગ્યાએ વાવેતરોની સિઝન ફૂલે ફૂલ. અને આપણે આ ઘઉં છે, હવે ખેતર થોડું થોડું લીલું દેખાય, તો ધન ધાન્યથી ભરપૂર ગણપતિ આપે આપને એવી પ્રાર્થના કરીએ ભગવાન પાસે. અને સુરત નારાયણ હાથમી ગયા, તો વાડી આવી ગઈ છે નજીક, આપણે ગાડી પડી છે વાડીએ. તો હાલો મારા વાલા, મળશું તે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય દ્વારકાધીશ, જય મુરલીધર.